નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, 23 વર્ષ બાદ મકર સંક્રાંતિ પર બન્યો છે દુર્લભ અમૃત સિદ્ધિ યોગ, જેનાથી મિત્રો વૃષભ રાશિના લોકોને પડી જશે જલસા જલસા. મિત્રો, તમને જણાવી દઈએ કે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ સાથે ઘણા શુભ યોગનું નિર્માણ થવાનું છે, જેનો મિત્રો શુભ પ્રભાવ બધી 12 રાશિઓ પર જોવા મળશે. પણ મિત્રો, વૃષભ રાશિના લોકો માટે મકર સંક્રાંતિ 10 મોટી ભવિષ્યવાણીઓ માટે ખૂબ જ ખાસ રહેશે, કારણ કે મિત્રો આ દિવસે એકાદશીનો પણ શુભ સંયોગ બનવાનો છે અને આ દિવસથી સૂર્યદેવ દક્ષિણાયનથી ઉત્તરાયણ થવાના છે, જેથી સૂર્યદેવની વિશેષ કૃપા વૃષભ રાશિના લોકો પર વરસવાની છે. જેથી મિત્રો વૃષભ રાશિના લોકોના જીવનમાં હવે વર્ષોથી ચાલી આવતી અંધારી રાતની છાયામાંથી છુટકારો મળશે. સાથે જ મિત્રો સૂર્યદેવની કૃપાથી વૃષભ રાશિના લોકોના ભાગ્યના તારા બુલંદ થશે. તો મિત્રો વૃષભ રાશિના લોકો, તમે આ વિડીયો અંત સુધી જરૂર સાંભળજો, કારણ કે મિત્રો આ વિડીયો તમારા બધા વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, તેથી તમને જણાવી દઈએ કે સનાતન પરંપરામાં મકર સંક્રાંતિનો શુભ તહેવાર સૂર્યદેવની પૂજા કરવા, પવિત્ર સ્નાન કરવા અને દાન આપવા માટે અત્યંત પૂર્ણ ફળદાયી માનવામાં આવે છે. તો મિત્રો આ દિવસે સૂર્યદેવ ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશ કરશે અને તેને ઉત્તરાયણ પણ કહેવાય છે. મિત્રો, મકર સંક્રાંતિનો શુભ તહેવાર 14 જાન્યુઆરી 2026ના રોજ ઉજવવામાં આવશે. તેમજ મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2026ના રોજ સૂર્યના ધનુ રાશિથી નીકળીને મકર રાશિમાં પ્રવેશ સાથે જ ખરમાસ પણ સમાપ્ત થઈ જશે અને શુભ માંગલિક કાર્યોની શરૂઆત થઈ જશે મિત્રો. કારણ કે મિત્રો સૂર્યના આ રાશિ પરિવર્તનને જ મકર સંક્રાંતિ કહેવાય છે અને આ જ દિવસે ખરમાસની અવધિ પૂરી થાય છે.
તેમજ આ વખતે મકર સંક્રાંતિ વધુ વિશેષ છે, કારણ કે મિત્રો, આ દિવસે અમૃત સિદ્ધિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે નવપંચમ યોગનું નિર્માણ થવાનું છે અને આ વખતે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર એકાદશીનો સંયોગ પણ બની રહ્યો છે, જે મિત્રો 2023માં પણ આવો જ યોગ બન્યો હતો, જેથી મકર સંક્રાંતિનો આ તહેવાર વધુ ખાસ માનવામાં આવે છે. મિત્રો, સાથે જ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા આ મકર સંક્રાંતિ પર વૃષભ રાશિના લોકો પર વરસશે. તેમજ આ વખતે મકર સંક્રાંતિ 2026 પર સૂર્યદેવ 14 જાન્યુઆરી 2026 બુધવારે ધન રાશિથી નીકળીને મકર રાશિમાં બપોરે લગભગ 3:13થી પ્રવેશ કરશે અને તે પછી પુણ્યકાળ શરૂ થશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે સૂર્યના વૃષભ રાશિમાં પ્રવેશથી મકર રાશિના લોકોને કેવો લાભ મળશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય સૂર્યનારાયણ ભગવાનનો જયકારો જરૂર લગાવી દેજો અને મિત્રો, વિડીયોને એક પ્યારી લાઈક કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, હવે જાણીએ 10 મોટી ભવિષ્યવાણીઓ વિશે. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, નંબર 1 વિશે વાત કરીએ તો મિત્રો, નંબર 1, વૃષભ રાશિના લોકોની પહેલી ભવિષ્યવાણી એ કહે છે કે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર અમૃત સિદ્ધિ યોગ સાથે સૂર્યનારાયણની ચાલ બદલવા વૃષભ રાશિના લોકો માટે લાભદાયી સિદ્ધ થશે. મિત્રો, મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2026નો દિવસ વૃષભ રાશિના લોકો માટે એક નિર્ણાયક વળાંક લઈને આવી રહ્યો છે. મિત્રો, આ દિવસે સૂર્યદેવનું રાશિ પરિવર્તન માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ તે મિત્રો તમારા જીવનમાં 2026માં લાંબા સમયથી અટકેલી પ્રગતિને ગતિ આપનારું શક્તિશાળી સંકેત છે. મિત્રો, સૂર્યદેવ જ્યારે આ ગોચર દરમિયાન તમારા ભાગ્ય ભાવને સક્રિય કરશે, ત્યારે તેઓ કર્મ અને ભાગ્ય વચ્ચે સંતુલન સ્થાપિત કરશે. અને મિત્રો, આ જ કારણ છે કે વૃષભ રાશિના લોકોને આ સમયે પરિશ્રમનું પૂરું ફળ મળવા લાગશે.
મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોથી જે કાર્યોમાં વારંવાર અડચણો આવી રહી હતી, પછી ભલે તે નોકરી સાથે જોડાયેલું હોય, વ્યવસાયમાં સ્થિરતાનો અભાવ હોય, સરકારી ફાઇલ અટકી હોય કે પછી કોઈ વ્યક્તિગત નિર્ણય, તો હવે તેમાં ઝડપ દેખાશે. મિત્રો, સૂર્યદેવ આત્મબળ, નેતૃત્વ અને નિર્ણય ક્ષમતાના કારક માનવામાં આવે છે. મિત્રો, જ્યારે સૂર્ય ભાગ્ય ભાવથી શુભ દ્રષ્ટિ નાખે છે, ત્યારે વ્યક્તિની અંદર આત્મવિશ્વાસ સ્વસ્થ જાગૃત થઈ જાય છે અને તે ડર તથા ભ્રમથી બહાર નીકળવા લાગે છે. વળી જે વૃષભ રાશિના લોકોને લગાતાર અસફળતાનો સામનો કરવો પડ્યો, તેમના માટે આ સમય માનસિક રીતે અત્યંત રાહત આપનારો રહેશે. મિત્રો, સૂર્યનું આ ગોચર એ સંકેત આપે છે કે હવે પરિસ્થિતિઓ તમારી વિરુદ્ધ નહીં, પરંતુ તમારા પક્ષમાં કામ કરશે. મિત્રો, કેમ કે પહેલાં જ્યાં મહેનત કર્યા પછી પણ પરિણામ ન મળતા હતા, હવે તે જ પ્રયાસ સ્થિર અને સકારાત્મક પરિણામ આપવા લાગશે. ખાસ કરીને મિત્રો, કરિયર અને આર્થિક બાબતોમાં સ્થાયિત્વનો યોગ બની રહ્યો છે. તો મિત્રો, આ ગોચર ભાગ્યને માત્ર જગાડતું નથી, પરંતુ વ્યક્તિને સાચા સમયે સાચો નિર્ણય લેવાની શક્તિ પણ આપે છે. જેમણે અતીતમાં ખોટા નિર્ણયોને કારણે નુકસાન ઉઠાવ્યું હતું, તો હવે મિત્રો તેમને તે ભૂલોમાંથી શીખીને આગળ વધવાની તક મળશે. સૂર્યની કૃપાથી વરિષ્ઠ અધિકારીઓ, ગુરુજનો અને પ્રભાવશાળી વ્યક્તિઓનો સહયોગ પણ મળી શકે છે. તો મિત્રો, કુલ મળીને મકર સંક્રાંતિ 2026 પર સૂર્યદેવનો આ ગોચર વૃષભ રાશિના લોકોને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જનારો છે. મિત્રો, આ સમય સંઘર્ષના અંત અને સ્થિર સફળતાની શરૂઆતનો સંકેત આપે છે, જ્યાં મિત્રો ભાગ્ય તમારો સાથ આપશે અને જીવનમાં ધીમે ધીમે સ્થાયિત્વ, સન્માન અને સંતોષનો અનુભવ થશે. હવે મિત્રો, નંબર 2, વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો અમૃત સિદ્ધિ યોગ ધન અને સમૃદ્ધિના મામલામાં અત્યંત શુભ સાબિત થવાનો છે. મિત્રો, આ દુર્લભ યોગમાં સૂર્યનારાયણની વિશેષ કૃપા મિત્રો તમારા પર આર્થિક જીવન પર સીધો પ્રભાવ નાખી રહી છે. ગ્રહ ગોચર સંકેત આપે છે કે હવે તે સમય સમાપ્ત થવાનો છે જ્યારે તમે મહેનતો ઘણી કરી રહ્યા હતા પણ તેનું ફળ ન મળી રહ્યું હતું.
મિત્રો, આ અમૃત સિદ્ધિ યોગના પ્રભાવથી સૌથી પહેલા અટકેલું પૈસા પાછો મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. મિત્રો, જે ધન લાંબા સમયથી અટકાયું હતું, ભલે તે કોઈ વ્યક્તિ પાસે હોય, સરકારી ચૂકવણી હોય કે વેપાર સાથે જોડાયેલું હોય, તે મળવાની સંભાવના પ્રબળ છે. સૂર્યનારાયણની કૃપાથી અચાનક એવા રસ્તા ખુલશે જેની મિત્રો તમે કલ્પના પણ ન કરી હોય. આર્થિક ક્ષેત્રમાં પણ મોટો બદલાવ જોવા મળશે. ગ્રહ ગોચર બતાવે છે કે નવા આવકના સ્ત્રોત શરૂ થવાના યોગ બની રહ્યા છે. નોકરી પેશા લોકોને સાઈડ આવકની તક મળી શકે છે. તેમજ વેપારીઓ માટે નવો ક્લાયન્ટ કે નવો પ્રોજેક્ટ ધન લાભ કરાવશે. મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગમાં કરેલું રોકાણ ભવિષ્યમાં સ્થાયી લાભ આપનારું સાબિત થશે. શેર માર્કેટ, પ્રોપર્ટી અને વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખાસ કરીને શુભ છે. મિત્રો, સૂર્યનારાયણની કૃપાથી સાચો નિર્ણય લેવાની ક્ષમતા વધશે, જેથી નુકસાનના બદલે લાભના યોગ બનશે. જેમના પર કર્જ છે તેમના માટે કર્જ મુક્તિના સંકેત પણ આ યોગમાં દેખાઈ રહ્યા છે. મિત્રો, વળી આર્થિક તંગી, તણાવ અને અનિશ્ચિતતા જે છેલ્લા વર્ષોથી ચાલી આવી રહી હતી તે હવે ધીમે ધીમે સમાપ્ત થશે. ઘરમાં ધનનું આગમન વધશે અને ખર્ચ પર નિયંત્રણ રહેશે. હવે મિત્રો, નંબર 3, વૃષભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગનો સૌથી ઊંડો અને સકારાત્મક પ્રભાવ વૃષભ રાશિના લોકોના કરિયર અને નોકરી પર જોવા મળશે. મિત્રો, આ સમયે સૂર્યનારાયણનો ગોચર અત્યંત શક્તિશાળી સ્થિતિમાં છે, જેથી મિત્રો સૂર્યનારાયણની વિશેષ કૃપા વૃષભ રાશિના કર્મ ક્ષેત્રને રોશન કરી રહી છે. ગ્રહ ગોચર અનુસાર જે લોકો લાંબા સમયથી મહેનત કરી રહ્યા હતા પણ પહેચાન અને સન્માન ન મળી રહ્યું હતું, તેમને મિત્રો હવે તેમનો હક મળવાનો છે. અમૃત સિદ્ધિ યોગના પ્રભાવથી પદ, પ્રતિષ્ઠા, સન્માન અને અધિકારોમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે.
ઓફિસ કે કાર્યક્ષેત્ર પર તમારી વાતને ગંભીરતાથી સાંભળવામાં આવશે અને મિત્રો, વરિષ્ઠ અધિકારી તમારા પર વિશ્વાસ બતાવશે. તેમજ નોકરી પેશા લોકો માટે પ્રમોશન અને સેલેરી વધારાના મજબૂત સંકેત મળી રહ્યા છે. જો મિત્રો, તમે લાંબા સમયથી જોબ ચેન્જના પ્રયત્ન કરી રહ્યા છો તો સૂર્યનારાયણની કૃપાથી વધુ સારી તક મળી શકે છે. નવી નોકરી, નવી જવાબદારી કે મોટો પ્રોજેક્ટ મળવાની સંભાવના આ અમૃત સિદ્ધિ યોગમાં પ્રબળ છે. અને મિત્રો, જે લોકો સરકારી નોકરી, પ્રશાસન, શિક્ષણ, બેન્કિંગ કે મેનેજમેન્ટ સાથે જોડાયેલા છે તેમના માટે મિત્રો, આ સમય ખાસ લાભદાયક રહેશે. સૂર્યનારાયણ આત્મબળ, નેતૃત્વ ક્ષમતા અને નિર્ણય શક્તિને મજબૂત કરશે, જેથી મિત્રો, તમે કઠિન પરિસ્થિતિઓમાં પણ આગળ વધી શકશો. વેપાર અને સ્વરોજગાર સાથે જોડાયેલા લોકો માટે પણ કરિયરમાં મોટો વિસ્તાર જોવા મળશે. મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગમાં શરૂ કરેલું કામ લાંબા સમય સુધી સ્થિર સફળતા આપશે. જો મિત્રો, તમે નવો બિઝનેસ શરૂ કરવાનું કે જૂનું કામ આગળ વધારવાનું વિચારી રહ્યા છો તો આ સમય અત્યંત શુભ છે. કુલ મળીને મિત્રો, આ અમૃત સિદ્ધિ યોગ વૃષભ રાશિના લોકોના કરિયરમાં સંઘર્ષથી સફળતા સુધીની સફર પૂરી કરશે. સૂર્યનારાયણની કૃપાથી મિત્રો, તમારી મહેનત રંગ લાવશે, સામાજિક અને વ્યવસાયિક પહેચાન વધશે અને આવનારા સમયમાં કરિયરની નીંદ ખૂબ મજબૂત થશે. હવે મિત્રો, આગળની જે ચોથા નંબરની જે વૃષભ રાશિની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે 23 વર્ષ પછી મકર સંક્રાંતિ પર બનેલો અમૃત સિદ્ધિ યોગ વૃષભ રાશિના લોકોના પ્રેમ અને વૈવાહિક જીવનમાં નવી રોશની લઈને આવી રહ્યો છે. મિત્રો, આ દુર્લભ યોગમાં સૂર્યનારાયણની વિશેષ કૃપા રિશ્તાઓ પર અત્યંત સકારાત્મક પ્રભાવ નાખનારી છે. મિત્રો, ગ્રહ ગોચર સંકેત આપે છે કે છેલ્લા કેટલાક સમયથી જે રિશ્તાઓમાં ગેરસમજણ, દૂરી કે તણાવ બન્યો હતો તે હવે ધીમે ધીમે સમાપ્ત થશે. વૈવાહિક જીવનમાં ચાલી રહેલા મનમુટાવ, સંવાદની કમી અને ભાવનાત્મક દૂરી આ અમૃત સિદ્ધિ યોગના પ્રભાવથી ખતમ થવા લાગશે.
પતિ પત્ની વચ્ચે વિશ્વાસ મજબૂત થશે અને એકબીજાને સમજવાની ક્ષમતા વધશે. મિત્રો, સૂર્યનારાયણની કૃપાથી અહંકાર અને ક્રોધમાં ઘટાડો આવશે, જેથી ઘરનું વાતાવરણ શાંત અને સૌહાર્દપૂર્ણ બનશે. અવિવાહિત વૃષભ રાશિના લોકો માટે આ સમય ખાસ રીતે શુભ છે. તેમજ મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગમાં વિવાહના પ્રબળ યોગ બની રહ્યા છે. સારા અને યોગ્ય રિશ્તા સામે આવશે અને વિવાહમાં આવતી અડચણો દૂર થશે. વળી મિત્રો, જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના રિશ્તાને સામાજિક અને પારિવારિક સ્વીકૃતિ મળવાની સંભાવના છે. મિત્રો, જૂના રિશ્તાઓમાં પણ નવી શરૂઆતના સંકેત મળી રહ્યા છે. જો કોઈ રિશ્તામાં દૂરી આવી ગઈ હતી કે વાતચીત બંધ થઈ ગઈ હતી, તો સૂર્યનારાયણની કૃપાથી ફરી જોડાણ શક્ય છે. મિત્રો, આ સમય દિલની વાત કહેવાય અને જૂના ગિલે શિકવે મિટાવવા માટે અત્યંત શુભ છે. હવે મિત્રો, આગળની પાંચમા નંબરની વૃષભ રાશિના લોકોની પાંચમી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે 23 વર્ષ પછી બનેલો અમૃત સિદ્ધિ યોગ પારિવારિક જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિનો સંકેત આપી રહ્યો છે. મિત્રો, આ શુભ યોગમાં સૂર્યનારાયણની કૃપાથી ઘર પરિવાર સાથે જોડાયેલા લાંબા સમયથી ચાલી આવતા વિવાદ હવે સમાપ્ત થવા લાગશે. વળી ગ્રહ ગોચર બતાવે છે કે પરિવારના સભ્યો વચ્ચે આપસી સમજ અને સહયોગ વધશે. જો કોઈ કારણસર ઘરનું વાતાવરણ તણાવપૂર્ણ બન્યું હતું, તો અમૃત સિદ્ધિ યોગના પ્રભાવથી તે સ્થિતિ સુધરશે. ભાઈ બહેન, માતા પિતા અને અન્ય સંબંધીઓ સાથે સંબંધોમાં મધુરતા આવશે. મિત્રો, સૂર્યનારાયણની કૃપાથી બુઝુર્ગોનો આશીર્વાદ મળશે, જે આખા પરિવાર માટે સુરક્ષા કવચનું કામ કરશે. મિત્રો, આ સમયે માંગલિક કાર્યના યોગ પણ બની રહ્યા છે. વિવાહ, ગૃહ પ્રવેશ, સંતાન સાથે જોડાયેલું કોઈ શુભ સંસ્કાર કે પારિવારિક ઉત્સવ શક્ય છે. મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગમાં કરેલા આ કાર્ય પરિવાર માટે દીર્ઘકાલીન શુભ ફળ આપનાર થશે. સંતાન પક્ષથી પણ શુભ સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. ભણતર, કરિયર કે આરોગ્ય સાથે જોડાયેલી ચિંતા હવે ઓછી થશે.
સૂર્યનારાયણની કૃપાથી સંતાનની પ્રગતિથી મન પ્રસન્ન રહેશે અને ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહેશે. ઘર, જમીન કે વાહન સાથે જોડાયેલા મામલામાં પણ રાહત સંકેત છે. અને મિત્રો, જે પારિવારિક સંપત્તિ વિવાદ લાંબા સમયથી અટક્યા હતા તેમના સુલઝવાની સંભાવના છે. મિત્રો, હવે જે આગળની જે છઠ્ઠા નંબરની જે વૃષભ રાશિની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો 23 વર્ષ પછી બનેલો અમૃત સિદ્ધિ યોગ વૃષભ રાશિના આરોગ્ય માટે અત્યંત લાભદાયક સિદ્ધ થવાનો છે. મિત્રો, આ સમયે સૂર્યનારાયણની વિશેષ કૃપા શરીર અને મન બંને પર સકારાત્મક પ્રભાવ નાખી રહી છે. ગ્રહ ગોચર સંકેત આપે છે કે લાંબા સમયથી ચાલી આવતી બીમારીઓમાં હવે સુધારો જોવા મળશે. જૂની બીમારી, કમજોરી કે થાકથી પરેશાન લોકોને રાહત મળશે. અમૃત સિદ્ધિ યોગના પ્રભાવથી સાચી સારવાર, સાચા ડોક્ટર અને સાચા સમયે નિર્ણય લેવાની શક્તિ મળશે. વળી મિત્રો, સૂર્યનારાયણ આત્મબળ અને રોગ પ્રતિરોધક ક્ષમતાને મજબૂત કરશે. મિત્રો, માનસિક આરોગ્ય માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તણાવ, ચિંતા, ડર અને નકારાત્મક વિચારોમાં ઘટાડો આવશે મિત્રો. અને મિત્રો, જે લોકો અવસાદ કે માનસિક દબાણથી પસાર થઈ રહ્યા હતા તેમને હવે અંદરથી મજબૂતી અનુભવાશે. સૂર્યનારાયણની કૃપાથી આત્મવિશ્વાસ વધશે અને નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત થશે. યોગ, ધ્યાન અને સૂર્ય ઉપાસના આ સમયે વિશેષ લાભ આપશે. મિત્રો, 23 વર્ષ પછી બનેલા અમૃત સિદ્ધિ યોગમાં કરેલી સાધના માનસિક શાંતિ અને ઉર્જા પ્રદાન કરશે. ઊંઘ, ખાનપાન અને દિનચર્યામાં સુધારો થશે. કુલ મળીને મિત્રો, આ યોગ વૃષભ રાશિના લોકોને શારીરિક આરોગ્ય સાથે માનસિક સંતુલન અને આત્મિક શક્તિ પ્રદાન કરનારો સિદ્ધ થશે. હવે મિત્રો, આગળની વૃષભ રાશિના સાતમા નંબરની ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે 23 વર્ષ પછી બનેલો અમૃત સિદ્ધિ યોગ આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત શક્તિશાળી સમય લઈને આવ્યો છે.
મિત્રો, આ શુભ યોગમાં સૂર્યનારાયણની વિશેષ કૃપાથી ધર્મ, આસ્થા અને વિશ્વાસમાં ઊંડાણ આવશે. ગ્રહ ગોચર બતાવે છે કે આ સમયે સૂર્યનારાયણની પૂજા, પવિત્ર સ્નાન, જપ તપ અને દાન કરવાથી અનેક ગણું પુણ્ય ફળ મળશે. મિત્રો, મકર સંક્રાંતિના દિવસે કરેલું દાન જીવનમાં આવતી અવરોધોને દૂર કરશે અને ભાગ્યને મજબૂત કરશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી કોઈ મનોકામનાની પૂર્તિની રાહ જોઈ રહ્યા હતા, તેમની ઈચ્છાઓ આ અમૃત સિદ્ધિ યોગમાં પૂર્ણ થઈ શકે છે. મિત્રો, સૂર્યનારાયણની કૃપાથી જીવનમાં સકારાત્મક બદલાવ અનુભવાશે. ધાર્મિક યાત્રા, તીર્થ દર્શન કે કોઈ સંતાનના સાન્નિધ્યનો યોગ પણ બની શકે છે, જેથી માનસિક શાંતિ અને આત્મિક સંતોષ મળશે. ઈશ્વર પ્રત્યે વિશ્વાસ અને સમર્પણ વધશે. મિત્રો, કુલ મળીને 23 વર્ષ પછી બનેલો આ અમૃત સિદ્ધિ યોગ વૃષભ રાશિના લોકોને ધાર્મિક, આધ્યાત્મિક અને કર્મિક રીતે ઊંચાઈ પર લઈ જનારો સિદ્ધ થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને એક પ્યારી લાઈક કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી સૂર્યનારાયણ ભગવાનનો જયકારો જરૂર કરજો. અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.